તો મધ્ય ગુજરાતના ખેડા જિલ્લાના વિવિધ વિસ્તારમાં મુસળધાર વરસાદ વરસ્યો હતો. તો ડાકોર, ઠાસરા, ગળતેશ્વર સહિતના વિસ્તારમાં વરસેલા વરસાદમાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. ત્યારે ડાકોર નગરના વિવિધ વિસ્તારોમાં ઘૂંટણ સમા પાણી ભરાતા દર્શનાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે સ્થિતિ સર્જાઈ હોવાનો રોષ નગરજનોએ ઠાલવ્યો હતો. ત્યારે બીજી બાજુ ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાને લીધે કેટલાક વેપારીઓએ દુકાનોમાં પાણી ઘૂસી જતા પોતાની દુકાનો બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે મળતી માહિતી મુજબ ખેડા જિલ્લામાં એક દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી મહેર વરસાવી હતી. ત્યારે નડિયાદ, ડાકોર, ગળતેશ્વર, ઠાસરા સહિતના વિસ્તારમાં ઉકળાટ અને બફારા બાદ વરસાદી ઝાપટું પડ્યું હતું. તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. તો વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને પણ ઉકળાટ અને બફારામાંથી રાહત મળી હતી.